ભાજપની ઇલેક્શન કેમ્પેન કમિટીની કમાન મળ્યા બાદ નરેન્દ્ર મોદી દેશભરના શહેરી મતદારો પર પ્રભુત્વ જમાવવા ભાજપે હવે તેમના માટે સોશિયલ મીડિયાની પીચ તૈયાર કરવાનું કામ શરૂ કરી દીધું છે. આ માટે સોશિયલ મીડિયાથી પ્રભાવિત થઈ શકે તેવી સંભવિત બેઠકોના આંકડા મેળવવામાં આવ્યા છે. આ સાથે મતદારો પર સોશિયલ મીડિયાની અસર વધારવા નવી ટીમોની પણ રચના કરવાનું કાર્ય પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મોદીની લોકપ્રિયતામાં સોશિયલ મીડિયાની મોટી ભૂમિકાને જોતા પાર્ટી અને મોદી બંને ઈચ્છી રહ્યા છે કે આ લોકપ્રિયતાને મતોમાં પરિવર્તિત કરવાની જરૂર છે. આ જ કારણ છે કે સોશિયલ મીડિયા માટે પાર્ટીએ એક મોટું નેટવર્ક તૈયાર કરવાનો નિર્ણય લીધો છે. પાર્ટી દ્વારા કરવામાં આવેલા એક સર્વેમાં વાત જાણવા મળી હતી કે 547માંથી 160 લોકસભા ક્ષેત્રો શહેરી વિસ્તારના છે, જેમાંથી 10% અથવા તેનાથી વધારે મતદારો એવા છે જેઓ સીધી કે આડકતરી રીતે સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા છે અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યા છે. સોશિયલ મીડિયાથી પ્રભાવિત થનારી આ સંભવિત બેઠકો પર ભાજપ 10થી લઈને 30 સ્વયંસેવકો તૈયાર કરશે, જેમાં સોશિયલ મીડિયાના જાણકારો સાથે કેટલાક ખાસ ફિલ્ડ એક્સપર્ટ પણ હશે. પાર્ટી ઈચ્છી રહી છે કે દેશભરમાંથી આવા કુલ 10,000 જેટલા સ્વયંસેવકો તૈયાર કરવામાં આવે. આ સ્વયંસેવકો સોશિયલ મીડિયા પર અભિયાન છેડશે અને જે તે લોકસભા ક્ષેત્રોમાં લોકોને સમજાવવાનો પ્રયત્ન કરશે કે કઈ રીતે કોંગ્રેસની નીતિઓએ દેશને નુકસાન પહોંચાડ્યું છે, તેમજ ભાજપ અને મોદી કઈ રીતે દેશને વિકાસોન્મુખ બનાવવા માંગે છે. Bureau report, VTV.